હા, મારું ભીમપુર, હા.
ગરમ પાણી મેલવા દે. હેતરમાં જઈને તો હું આવ્યો છું, ફટાફટ નહીં ગોમ હોમું ઓટો મારું.
એ સામેલ લે.
પણ હું સર સરપંચ પણ હું સર અત્યારે વહેલા વહેલા તે આવી ગયા છો?
સામેલ હેડ. સા મેં કહો કે સા પીવો છે મારે.
અલ્યા, સા તો મેલો જ, પણ ખોડ થઈ રહી છે.
તારા તો રોજના નાટક હોય છે હાર્યો તો. એક દાડો ખોટ ના, એક દાડો સા ના, એક દાડો દૂધ છે. નહીં તારા તાન સા હો.
પણ હું કરું, એક તો મજૂરી પોકતી નહીં, મજૂરી હરખી છે મળતી નહીં, અને મજૂરી કોઈ પૂરું થતું એ નહીં.
શોખ જોકે શોખ પડી હે એવી તો ખોટ.
ખોડે નહીં, ગોળે નહીં.
મારા તો આખો દાડો ફેલ કરે તું તો.
આતા નહીં, હવે તમે હવે દરરોજ આપવા જોવો છે, અમારે દરરોજ કેટલી ખોડ ચાલે.
તને ખબર છે કે સરપંચ બે દાડે ને બે દાડે આવે છે હોય કે તમે રાખવી ના પડે ખોટ?
હવે રાખશું વળી, એને આજ જ પટી ગઈ છે.
આખો દાડો ફેલ કર્યો મારતો.
ઓહો હો, આ જોકા ગામમાં સરપંચ બન્યા છે કાળુબા સરપંચ, કેટલો પાવર કરી છે, કેટલો પાવર કરી છે. અલ્યા, ઓનો પાવર મારે ઉતારવો પડશે. એ એકલા જ પાવર કરી કે આ ખુમતાજી એ ગામમાં પાવર કરશે? સરપંચ એકલો પાવર ના કરી કે મને હવે નહીં ધોઈ ફટાફટ ગામમાં જ જવા દે, પેટી લેવા જવા દે પેલા તો.
બે ફરવાનું તો કુંડું અને 25 તો ઢોર. ઢોરમ પાવ કે મારા પીવું કે વાહન ગહ. પણ તો ખેતીમાં શાન નહીં આવ. અને આ દાડામાં તો બે ફેર કુંડી ભરું ને તારા ઢોરમ પોકત છે ને. કંટાળી ગયો, કંટાળી ગયો ઢોર પાતા પાતા.
આવો કચરા છે.
આ સરપંચ, રામ રામ.
શું કરો છો?
ઢોર પાતો તો.
અને આ બે ફરવાને કોણ દે છે ને 25 તો ઢોર પહોંચ્યા છે. આ કોણ છે ને પોકાસ તમાર?
તાય શું કુંડી બનાવી તાય શું બનાવી આલો છો?
ના તો નવી બનાવી દે. આ ગામમાં ઘણા લાભ આલે એ તો કાકડિયા આઈને ઘેર આઈને આલી જવા પડે.
તે ગોમાં ઘણાને લાભ આલે તો અમન તો શું આલો છો?
તે કદી પૂછ્યું છે કે આ બનાવી આલો છે કે નહીં બનાવી આલતા?
હા, તો કાગળિયો આલો, મને બનાવી આલજો.
આ હોસાઈને તને આલી દો.
હા, હું સા બનાવું ગરમ.
મારા પંચાયત સહી સિક્કા કરવાના, મારે મોડું થાય છે.
ના પીતા તો કે સા પણ.
એ તો પછી પીહો અને કાકડિયા બધા આલી દેજો પાછા આઈને.
આલી જો, પણ કુંડી બનાવી આલજો મોટી.
બનાવી આલશે, પણ કહેતા નહીં કે ના લાભ આલ્યો એ પાછા. આ કહી દીધું પાછું. હજી ગામમાં ઘણા કહેવાનું છે મારે.
હા, મને તો પાડી બેહવા દે પેલા. કોણ ઊભો થઈ પીવો કે?
અલે, તને ખબર નહીં પડતી? વસે વસ મેલી મેલીને જતા રહો છો.
લાકડું મારું, જમીન મારી અને તું આય વાયકણ આઈને પાવર શેનો કરી લે.
આ વસે વસ મેલવાનો નહીં, આ ફેંકી મારો, આમ ફેંકી મારો એક સાઈડ.
એ જમીન મારી છે.
તારી જમીન હોય તો શું થઈ ગયું? અલે, આ અમે ગામમાં હેડે છે રસ્તો તો વસે વસ મેલવાનો ને કે વેજોળી ફેંકી મારશું એનો.
એ વાયકણ દાદાગીરી કરવાની જ નહીં.
ઓ તારી, આ જો કે સરપંચ પાવર કરે એટલે કોઈ નહીં, અરે અમાર જેવા ખાલી માણસો પાવર કરે એટલે અમન વેટાળી છે. સરપંચ આગળ તો કોઈ બોલતાય નહીં. ઓહો, હા ખો. અને આ કુંડી બનાવી છે એટલે સરપંચને તમે વોટ આપ્યો, મને વોટ ના આપ્યો એટલે સરપંચે હું હું તમને લાભ કરાયા?
આ કુંડી બનાવી આલવાના છે મોટી બધી.
એ બધી વાતો, મને ખાલી વોટ આપ્યો ને મને જીતાડ્યો જ ને તો એટલે આ ગામમાં છે ને મોજ મોજ થઈ ગયું.
અલ્યા, તને વોટ આલ્યો હોત તો તું તો આખું ગામ વેચી મારત.
ઉપરવાનું કર, ઉપરવાનું કર. આ વસે બસ લાકડો નહીં મેળવાનો, આપણે નીકળીએ એટલે. આવું કીધું ને કે બે વેટાણી તો ઊંધા થઈ જાવ હમણાં, ઓમ લમણો નહીં.
અલ્યા એ તું શેનો પાવર કર લે વળકડે? હા.
ઓ ઉઝાલે, આ જો કે સરપંચ ગમે તેમ બોલી એટલે સરપંચને કોઈ નહીં કહેવાનું, અને અમાર જેવા પાવર કરી એટલે અમન બે બે વેટાડવાની. એ ઉઝાલે,
એ ડાબલી બુઢા, અલ્યા તું અમન હું બનાવી આલી લે?
ઓહો, અલે
પોતે તું દારૂ લે છે, દારૂ પીને તો રાખડી છે.
મન વોટ આપ્યો જ ને તો આટલી ગળે ઓજ ને બોજ ને ગોમમાં નવા નવા ઘર બનાવી આલ્યો હોત ધાબા વાળો.
અલ્યા તું બનાવી આલી આ ડાબલી મુઢા?
અલ્યા અમારી તો ગામમાં કોઈ ઇજ્જત જ નહીં. આ જો કે અમારી આબરૂ લેવા બેઠા છે. અલ્યા સોનું મોનું વાહ, જે કોમ કરતું એ કરવાનું કર, નકર દોસ્ત પાડી દે હોય ને.
તું હેડવા કર હતી.
હેડવાન કરતે ખા.
ઊભો રહેજે, ઊભો રહેજે.
હું કરી લે હો, હું કરી લે હો મને. અલ્યા
આ સરપંચ રે 12 મહિનાથી ચકલી નાખી જશે. જે દાળ ચકલી નાખી દે દાળ પોણી આલી દઉં. આ પેલા વોટ લેવા હોય ને એટલે બધા ઘેર આવીને એમ કહે, બસા બાપા બસા બાપા વોટ આલજો, માર ઘરના 4 વોટ છે. આ સરપંચ થઈ જાય એટલે તો 500 સવાણું ને 2-3 ગોટા આલજો.
અલ્યા સીના કોટા કરો છો તમે?
આ સરપંચે ચકલી નાખીને તારનું પોણી નહીં આવ્યું હજી.
ઓ તારી, અલ્યા હું કહેતો તો મને વોટ આપો, મને જીતાડો. અત્યારે ઓય ચકલી નહીં, તમારા ઘરના માટલામાં શેઠ ચકલી નાખી હોત.
દારૂ તું ચકલી નાખી, તને તો કોઈ વોટ ના આલે.
અલ્યા દારૂ કઈ કઈ મારું નામ ખરાબ ના કરો. દારૂ તો શાનનોય બંધ કર્યો છે હવે. અને હવે છે ને બીજી ફેર ચૂંટણી આવે એટલે મને વોટ આપજો.
તમે તો કોઈ વોટ નહીં આલે.
એટલે તારું ભલું થાય. સરપંચ આવે એટલે આવજો, ચા પીવો, એવું બધું કરશે. અને અમે આવીએ એટલે અમારી તો કોઈ ઇજ્જત જ નહીં, અમારું તો કોઈ માનવાનું જ નહીં.
તમારે તો કોઈ માનવાનું નહીં લે.
ઓનો પાવર મૂસ.
અમે
અલ્યા તારા દોત પાડી દઉં છું, દોત પાડી દઉં છું, તું વધારે બોલ.
મૂર્ખ હોય ડેડી ને કહો અહીંથી એક જ તગારામાં ફોડું ફોડી કાઢે.
ઓ તારી એના તગારીને મારું ફોડું ફોડવા પેલા સરપંચ નું જઈને ફોડી આવો.
તારું મેલો એમ તો પાણી થોડું થોડું જ આવે છે.
ચકલી નાખી છે ને તારનું હજી પોણી નહીં આવી, પોણી નહીં આવી. જો થોડું થોડું તો આવે છે ને. અલ્યા મને હમણાં કીધું હોત ને, મને વોટ આપી દીધો હોત એ વખત તો આ સુધી છે ને તમે આવા સાપરામ ના પડી રહ્યા હોત.
આ તું તારા ઘેર ઉપર કરજે, મગજ મારી ચાલલો કરજે.
હા શું જ કહું છું લ્યા, આ સાપરામ ના પડી રહ્યા હોત, મોટો બધો બંગલો બનાવી આલ્યો હોત, બંગલો. અલ્યા જો કે દારૂડિયો સમજીને અરે મરવા માને મારવા આવી છે.
દારૂડિયો જ છે તું ડાબડી મુઢા.
ડાબડી મૂઢો નાખે, ડાબડી મૂઢો નાખે ને દોત વાળી દે.
ડાબડી મુઢો જ કહેવાનો છે.
હમણાં બે વેટા. ઓ તારી
કોને થાપ મિલી છે એટલે તું હા.
અલ્યા થાપો મોજી હાથ ઉપાડ નહીં, રવા દે, નકર મો હાથ ઉપાડે ને.
પણ હું તો હાથ ઉપાડી શકું છું કે?
હાથ ઉપાડીએ કુશું તે ભમાઈ દઈએ ભમાઈ.
હમણાં તું ભમી ગયો હવે.
ઓ ગામમાં એક જ માણસ એવો છે કે તું એકલો મને હાથ અડાડી શકી ને કે બીજો કોઈ હાથ ના, બીજા કોઈની તાકાત નહીં મને હાથ.
તારનો બોલતો નહીં એટલે તું ઘેર ઉપર ન તારા.
હવે તું હવે માપે રે, નકર મોણાઈ આ પાઘડીનું મોન નહીં રે પઈ.
તારી પાઘડીનો મોન નહીં રે પાછું.
આ તારી યાર હોમન હોમા પોઈન્ટ આલી છે, વચ્ચે હેડવા દે નકર આરા ફરી વળશી મને.
તારા ડાયલોગ તારા ઘેર જ વાપરવાના હોય, નહીં વાપરવાના.
ઓહો હો, એવું જ છે ને તાણ. મેદાનમાં આવી જો, ખબર પડે તાણ.
લડો.
રવા દે રવા દે, હું કોઈ લડવા આપું છે?
લેટ.
ગિરનાર ઉપર હેડો, ગિરનાર ઉપર લે હેડો તે.
લડો. પૈસા છે એટલા બધા?
આ ગીજો ખાલે છે, જો તમારો
તમારે શું ભરેલો જ તાણે?
જો છે પૈસા કેટલા જો છે.
કેટલા જોવા છે?
આ દી
પૈસા છે આ તો 5 લાખ રૂપિયા ને એક લાખ દસ ભમાઈ નાખ્યો.
5 રૂપિયાની કિંમત તને હજી ખબર નહીં, તને ખબર નહીં એટલે તું હેડવાન કર.
5 રૂપિયા છે. 5 રૂપિયાની કિંમત 5 રૂપિયાની એક પડેકું નહીં આવતું.
પડીકું આવે છે, પડીકું આવે છે, છે મમરા આવી છે. તું હવે યા આ સરપંચની રાડો હવે ગામમાં વધી જશે, એના કઈ સરપંચના રાજીનામું હલાવો ને મને લાવો.
એવું જ આવે છે. તને તો કોઈ નહીં લાવવાનો ડાબડી મુઢા.
ના લાવો કોઈ ના, અમે તો અમારે ઘેર ખાઈ ખાશું.
ઉપર.
રસ્તો મારો ઓમ છે, ઓમ હેડો.
કોમ ઉપર.
તારો ભલું થાય. ઓય ચો રસ્તા વચ્ચે સલાવા બેઠો છે લે?
મારા બાઈક ને ભાઈ નાખી તું એ.
તારું બાઈક જો તેલ પીવા. હા ઓમ આવજો, ઓમ આવજે.
મારા બાઈક જોઈ નાખ.
હા અરે ગોમનો માણસ હેડ્યો આવે છે આવડો મોટો, અને તું આવ હિસકોઈસી રમેકડો.
આ કાકા કાકા બોલે આવું.
હા હિસકોઈસી હિસકોઈસી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ઉપર ઉપર
મા કાકા બોલે આવું.
સાદા જીના બોલે ના ભાઈ, ના બોલે ના, નહીં બીવાતો. આ બેઠો આટલા જ હાલ બોલે ના, નથી બીવાતો. હું કરી લે આ વસે વસે હમણાં હાલ હું હમણાં ભોય પડે, મારો પગ ભાગી ગયો. ના ના બોલી રહ્યો છે તે, જા જલ્દી બોલાઈ ને. તારા કાકાને હું સમજાઈ દઉં છું કોણ છે.
કાકા, મને પેલા ડાબરી મુઢાએ માર્યો.
હમણાંથી એના ગામમાં જે ત્રાસ વધી ગયો છે.
આઈ ગયા. અલ્યા તારા છોકરાને સમજાઈ દે, ના કે દોધ પાડી દઉં છું એનો.
તો સ્વામી છોકરા નડે હું લેવા?
અડું એ વસે વસ ચલાવે છે બાઈક તે.
તે તો રમા વસે તો.
આવું ના રમણો, હમણાં હાલ હું ભોય પડે તો પગ ભાગી જોત મારો.
આ બીજી કેટલી
બોલી રહ્યો
અને આ શેનો પાવર કરે છે લે તું?
બધી જગ્યા હતી.
પાવર હોય જ નથી હવે ડોન સી.
આ ગામનો દારૂડિયો છે, આટલો પાવર કરે છે. હું ગામનો સરપંચ છું તો આટલો પાવર તો નહીં કરતો.
સરપંચ હોય તારા ઘરનો, હું નહીં બીવાતો તારાથી. અલ્યા દાઢી બાઢી સૂંટી નાખે હોય નોય,
આ ગામમાં સરપંચની કેટલી ઇજ્જત છે ખબર છે જે?
કોઈ ઇજ્જત નહીં.
અને આ તમારા જેવા દારૂડિયા બોલી હોય છે મને.
અલ્યા ગ્રાન્ટો ખાઈ ખાઈને તમે પટી ગયા છો.
કોણ ઘાંટો ખાય છે?
કોણ ખાય છે? ઉભો રહે. કોણ ગાંડો ખાય છે રે? હા?
તમે વળી કોણ ખાય છે?
આ ગામમાં કેટલા કુંડીએ કરેલી ખબર છે?
મારું ઘર કરી છે જીવજી. હા.
તારું ઘર આવે તો કરું કે?
આવો તો અલ્યા ખાઈ ગયા છો.
યાદીમાં આપવું તો કે એમના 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 ગામમાં પાછી તમારી ફરિયાદો વધી જાય છે, તમારી દારૂડિયાની વધી જાય છે.
આ બાપા રે. તું હાલ મારી ગયો છું ને, તારો તો બદલો હું લીધા વગર નહીં રહું. હા ખા. હા હાય.
થાય એ કરજે સા.
મને પાછું મેલ્યું તું, મારા બાઈક નો મેલ્યું તું.
હા ખા, ઓનો બદલો તો.
હેડવા કરો કે હેડવા કરો કે હેડવા કરો. આ તો ગામમાં જેટલાય છે. લેટ છોકરા ઘેર.
બ્રીમ.